નમસ્તે મિત્રો, આજની આ યુટ્યુબ ચેનલ KG Kitchen ગુજરાતીમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું તમને આજે આખી ડુંગળીનું શાક બનાવતા શીખવાડીશ. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. તે માટે સૌપ્રથમ આપણે અહીંયા 5થી 6 નંગ જેટલી નાની નાની ડુંગળી લઈ તેની છાલ ઉતારી લેશું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખો કે ડુંગળીમાં વચ્ચેનો ભાગ કપાઈ ન જવો જોઈએ, નહીંતર ડુંગળીને ફ્રાય કરતી વખતે ડુંગળી છૂટી પડી જશે. ત્યારબાદ હવે આપણે આદુ મરચાં અને લસણ, સિંગદાણા, ટામેટાં, ગાંઠિયા તેમજ તજ, લવિંગ, મરી અને તલ આ બધી જ વસ્તુને વારાફરતી મિક્સર જારમાં ક્રશ કરી લો. તો આપણે બધી જ વસ્તુને ક્રશ કરી લીધી છે. ત્યારબાદ એક પેનમાં થોડું તેલ લઈ દ્રાક્ષને તળી લેશું. તમે જોઈ રહ્યા છો કે આપણી દ્રાક્ષ એકદમ ફૂલી રહી છે. ત્યારબાદ તે જ રીતે કાજુના ટુકડાને પણ તળી લેશું. તો હવે આપણે કાજુ અને દ્રાક્ષને તળી લીધા છે. ત્યારબાદ હવે આપણે ડુંગળીને એક પછી એક એમ કરી બધી જ ડુંગળીને તેલમાં નાખીને સાતળી લેશું. તમે જોઈ રહ્યા છો કે ડુંગળીનો કલર બ્રાઉન થવા લાગ્યો છે. હવે ડુંગળી સતળાઈને એકદમ બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ તે જ તેલમાં ક્રશ કરેલા તજ, લવિંગ, મરીનો પાવડર, તલનો ભૂકો, ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ, ત્યારબાદ ટામેટાની પૂરી ઉમેરી અને બધું જ બરાબર મિક્સ કરી લો. ત્યારબાદ તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં ચપટી હિંગ, થોડો હળદર પાવડર, ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો, તેમજ 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બધા જ મસાલાને એકદમ બરાબર મિક્સ કરી લો. ત્યારબાદ હવે તેમાં ગાંઠિયાનો ભૂકો, સિંગદાણાનો ભૂકો તેમજ ફ્રાય કરેલા દ્રાક્ષ અને કાજુ ઉમેરી અને બરાબર મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં આપણે ફ્રાય કરેલી ડુંગળીને ઉમેરી દો. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ઉકળવા દો.
ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરો. ગોળ ઉમેરવાથી ટામેટાની ખટાશ જળવાઈ રહે છે. ત્યારબાદ 5 મિનિટ જેટલું શાકને ઉકળવા દો. ત્યારબાદ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી બરાબર મિક્સ કરી દો. તો મિત્રો, હવે એકદમ રેડી છે આપણી આખી ડુંગળીનું શાક. જો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, તેમજ બાજુમાં રહેલા બેલ આઇકનના બટન પર ક્લિક કરો, જેથી કરી મારી અવનવી વાનગીની રેસીપી મળતી રહે અને કોમેન્ટ કરીને જરૂર જણાવો કે કેવી લાગી મારી આ રેસીપી.